જાયન્ટ ગ્રુપ ઓફ બીલીમોરા દ્વારા એસટી ડેપોના 350 કર્મચારી, ડ્રાઈવર, કંડક્ટર, વહીવટી સ્ટાફને ઉનાળાની કાળઝાળ ગરમીમાં હીટવેવથી બચવા ઇલેક્ટ્રોલાઇટ પાવડરના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રુપના પ્રમુખ બીએચ પટેલના શાબ્દિક સ્વાગત બાદ વિજયભાઈ બી પટેલે ગ્રુપની આ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવા બદલ તેમજ માનવ કલ્યાણની સેવાકીય પ્રવૃત્તિ કરવા બદલ કોષના પ્રમુખ, સભ્યો, દાતાશ્રીઓને ધન્યવાદ પાઠવ્યો હતો. કર્મચારી આ ઇલેક્ટ્રોલાઇટ પાવડરના પેકેટ પોતાની સાથે રાખી ગરમીથી બચવા તેનો ઉપયોગ કરી રાહત અનુભવશે એવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. 360 કર્મચારીઓને ઇલેક્ટ્રોલાઇટ પાવડરનું પેકેટ વિતરણ કરવામાં આવ્યું અને આનંદમય વાતાવરણમાં કાર્યક્રમ સફળ થયો હતો. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.